હા કાકા, બોલો.
હું શું કહું છું, આપણે હોય આપણે હનુમાનજીની સંસ્થા ક્યાં આવી છે?
હા. આ રે હોમની જ છે હો.
એવું છે?
આ પેલી ગાય સતી થઈ ગઈ એવી જ છે ને?
હા, ઈ કણ થઈ. હોવે, પેલું હોમું દેખાય.
હા, અમારા જીતુભાઈ એકણ રહેતા.
હા, એ રહ્યા, રોજ છે.
એ રહે છે ને? હા, ચાલો ઘરમાં એકણ હેડો આપણે.
હા.
ભાઈ, સારું કરજે તારું હો ભયા. વીરા, આટલે રાખ, આટલે રાખ, આટલે રાખ. હે વીરા?
હા ભાઈ.
તને આમ પાછા પેલું એ તો કરશી તો ખરા કે?
હોવે હોવે.
હોવે પાછો.
આ હોય તો જીતુભાઈ આપણો ભાઈબંધ છે.
હોવે હોવે.
આપણે પેલા ભાઈને પૂછ્યું તો ખબર પડી જાય. આ આવે ને ભાઈ.
આયો ભાઈ, આયો. આમાં આવો ભાઈ, આમાં આવો.
બોલો બોલો બોલો.
તમે તાણ પેણીથી બેઠા તો બોલ્યા હોત તો ગાડીમાં ના લેતો આવત તમને.
કાયમ હોય આવવાનું હોય, અમે તમારી ગાડી રોજ તો અમારે હોય નહીં.
એવું છે? બે હડો તાણ અમને.
જીતુ કાન ભેળા થઈ ગયા.
હા, હડો. ઓય, થઈ ગયું ને? તો લે વીરા, પણ તું કહેતો તો કે આપણે પેલી સતી ગાય થઈ ગઈ એ ચી તાણ વીરા?
આ હોય તો આ ભાઈને ખબર હશે.
હા, રહી સતી ગાય.
આ રહી સતી ગાય જો, ઓહો હો હો.
એને દેહે કાળી ચૌદશના દાડો પડ્યો.
એવું છે એમ? ઓહો, વીરા, શું લખ્યું છે? 1 તારીખ 11મો મહિનો 2004
ચાર.
કરેલું છે વીરા. સારું કરજો, સારું કરજો. લે હડો, હડો તો જીતુભાઈ હશે ને પાછા?
જીતુભાઈ, હેડો.
હેડો હેડો, ભેળા થઈએ એમને. ઘણા દાડે તમારે તો ભેળું થવાનું એટલે પાછું. ઓહો હો.
આવો આવો.
રામ રામ. કેમ છો કહો?
જીતુ કા લઈને આવ્યો હો, મહેમાન હતા તમારા જે.
એવું છે?
અલ્યા, ઘણા
હારું હારું, આપણા ઘેર કોઈક મહેમાન પધારે એટલે હારામાં હારું કહેવાય.
પણ અમે તો ઘણા દાડે તમને આમ ખોરતા ખોરતા અમે તો જોયું એ નતું યાર, એટલે ચો હવે અટવાઈ ગયા.
આ તો આ ભાઈને પૂછ્યું, પેલી ભૂલા પડ્યા હતા તે મેં આ ભાઈએ પૂછ્યું, આ ભાઈએ માર્ગ બતાવ્યો, આ ભાઈ મેલવા આવતો તો આવ્યો ભાઈ.
હું ત્યાં પેલા ગાયાને ચાર નાખવાનું કરતો હતો ને, પછી આમ જોયું, કીધું આ પેલી સમાધિ આગળ કોણ ઊભું છે એમ કીધું. એટલે કીધું જવા દે એમના મને.
આ તો મારો ભાઈબંધ વીરો કહેતો તો કે છે હેડો તમને આજ તો હું
ગાયો, આ ભાઈને ગાયો લેવી છે તો
એટલે આ ભાઈને બધી ખબર, આ ભાઈ અવારનવાર હોય આવું જ કાયમ.
એવું છે એમ?
હોવે.
તે પછી આ વીરો કહેતો હતો કે એમ કે ગાયો એમને હાલ એમ કે બધી ઓછી કરી છે, તો મેં કીધું હેડો આપણે એક ગીર ગાય લઈ લઈએ તો હારામાં હારું.
એટલે ગાયો આ જે મારા ગાયા સતી થઈ જાય ને, એટલાથી પછી થોડું મનમાં એવું લાગ્યું, હારું મને બહુ કાઠું પડ્યું, બરોબર.
ઓવે ઓવે.
એટલે આપણે આસ્તે આસ્તે એમ કે આર્યું ઓછું કરવાની ગણતરી કરી.
ના ના, જબરજસ્ત.
હારું, એ દિવસે તો તમે જુઓ તો કાળી ચૌદશ એક બારગી, અને કાળી ચૌદશના દાડા આવી બીના બના આના હારામ હારી ગાય, સતી ગાય એટલે શું કહો છો તમે?
જબરજસ્ત.
હું તો પેલી વાત જેટલો વખાણ કરું એટલો ઓછો,
હનુમાનજીનું મંદિર જબરદસ્ત બનાવેલું છે. હા જીતુ કાકા,
સરસ.
અને એના ગુણ તો એવા હતા કે કોઈ વાત જ કરશો નહીં.
હનુમાનજીનું મંદિર જબરદસ્ત બનાવ્યું છે.
આ હનુમાનજીનું મંદિર છે, હમણાં આ તો નવી પ્રતિષ્ઠા કરી હમણાં. તમે જોવો
એવું છે?
જબરદસ્ત બનાવ્યું છે.
તો બહુ ધૂમધામથી કરી.
જો સેતુભા, ઓહો, તબેલો
ઓહો હો હો, સારું કરજો.
અને આ તબેલો આપણો જુઓ, આ ગાય તો હોય મોય હમાતી નથી.
જબરદસ્ત છે.
શું વાત કરો છો?
એવું છે?
હા
ઓહો, હા લઈ તાણ જીતુભાઈ, ઓછી તો હા ભાઈ, હા લઈ તાણ, ગાયો તો ઘણી છે, મારતી જ નહીં કે?
હા, મારી વાત સાંભળો.
ના મારતી તમે બેહો.
ગાય તો હજી ઘણી હે, પણ આ ઓછી કરી છે.
નહીં મારવા તો ગરીબ છે ગાય.
અને એમાં આ તો શું છે, રંડો છે.
હા,
હા નહીં મારતો નહીં.
સાચું ના નહીં મારતો આ તો એ આ તો શું છે, આપણા તમે નવા ભાડે ને એટલે ચોમકે કે આ તો
આ તો જીતુભાઈ અજવાળામાં પેલા ગોળે કે વીરા જવું એટલે બહુ વિચારીને વાત કરવી પડે. શું કહું વીરા?
સાચી વાત.
વાત સાચી, પણ આ તો જાનવર કહેવાય. આપણે રાત દાડો આપણા આજુબાજુ આપણે એને ફરતા હોય તો એને બીક ના રહે.
ના ના, સાચું છે.
તમારે જીતુભાઈ પેલી ગાડી ગાય હાલવાની છે?
ગાયો તો જો બધી ઓછી કરવાની ગણતરી છે, હાલવાની તો છે.
હા,
એ ગાય લેવી છે સાધુબાને.
પણ તો મારે ભાઈ જીતુભાઈ હાલવાની હોય તો મને એક ગાય હારી એવી હાલો કે મારે આ તમારા અહીંથી જ આજ લઈ જવી છે એવું મન થઈ ગયું છે મને.
તમે હું વાત કરો છો, આ વાની માં વેચી મારી.
હા,
તમે જોવો તો ગાય એટલે આમ ભલા આદમી, તમે તમારી નજર જ ના ખા, એવી જબરી ગાય હતી.
સાચું સાચું. આપડે તો મારો વીરો બોલ્યો એ બધું થાય. હું કેવું વીરાભાઈ, સાચું છે કે?
હા, જબરદસ્ત ગાય છે, જબર થાય.
આ મારો બધો ઉત્પાદેલો છે એવું.
એ સાધુબા, આવો આવો આવો.
હા બોલો. હા,
વાત આ જીતુભાઈ ગાયો ઘાટો બેઠા, કિંમત તમે ના કરતા ઓછા પૈસામાં આપણને આલી દે.
જોજે વીરા, તું મને કહેતો રહેજે ને કે લોચો ના પડે પાછો.
ઓય ઓય, ના લો છો પણ તમે બોલતા ના હોય શું?
અમાય અમાય, હા, ના બોલું ના બોલું, કદી ના બોલું, ગોડા બોલતો હોય.
ઓય
બોલો જીતુભાઈ, બીજું કોણ તાર?
બસ શાંતિ છે.
તે હું શું કીધું આને
જોજો, આ થોડી ઋષિ કરે તમારે અજાણ્યા ભાડે પાછું.
એટલે આ તો અજોણા તો.
આ તો તમારા હાથે હાથી મારા પડો મને આ તો ઉધમાતીનું છે પાછું. આપણા પાસે પેલી ગાય આલી દીધી છે ને, એટલે મારું બધું રખવાઈ રખવાઈ રહ્યો છે.
ઓય ઓય.
ઓહો, પણ તમે ચાકરી તો તમે જ કરો હો ભાઈ ગાયોની ખરેખર.
ચાકરી અને આ તમે જુઓ કે આ
જીતુભાઈ, આપણા ગાયની કિંમત શું લેવી છે? કયો તમે, એટલે આપણને ખબર પડે.
બોલો જુઓ, અમે તો કિંમત જેવું ખાસ રાખ્યું નહીં, બરાબર?
હા હા,
પણ હવે તો નહીં કહેતા કે ભાઈ ગમે તે ઢોર હોય કે વસ્તુ હોય એની કિંમત એના હાથે કે હું આટલી કિંમતનું
સાચું છે. ના પણ
તોય તમે કયો, અમારે તો મફત
છું.
જો ભાઈ, તમારો માલ છે કહેવાનું મિનિમમ કે સમજ્યા?
લઈ જવાના નહીં. હા
વાત સાચી.
એટલે તમે કરધણી જે કિંમત કરો ને ભાઈ, અમે બોલીએ એમાં બીરા શું કેવું, વાત સાચી ખોટી?
સાચી વાત, સાચી વાત.
તાર બસ બોલો.
ઓભળો છે તુબા, આ તો કોઈ મારે વાપરવાનો નહીં રૂપિયો, સંસ્થાનો પૈસો છે.
ના, સાચું સાચું,
આમાં તમે પોચ આલતા હોય ને 25 આલશો તોય તમારે ભગવાન એ પ્રમાણે હે મેલશે.
ના સાચું છે.
એટલે આમાં કિંમત મારે કીધે ઓછી મજા આવે.
હા,
તમે સમજીને કરો ને, આ તો સંસ્થાનું છે, તો કોઈ મારા ઘેર લઈ જવાનું છે.
ના એ સાચું છે તારું.
તો પછી અમે કહીએ તમારે મંજૂર રાખવું પડશે.
આ તો ઓભળો, હું આ તો એક સેવા કરું છું એવું કહો તોય ખરું.
અમે
હા.
બરોબર.
સાચું.
એટલે મારે તો આ સંસ્થા મળીને આ સેવા કરવાની અને આ હનુમાન દાદાની સેવા કરું, આ મારું કામ છે.
સાચું.
બરોબર.
તો તાર હું શું પૂછું વીરા?
હા.
તો કીધું તારી કિંમત તું કઈ દે વીરા, એટલે વાર્તા આપણા પાટી જાય. શું કેવું તારું કે?
તો પછી ઉભા રહો. આપણે જીતુ કાકા પછી આવી આવો.
તમે નક્કી કરતા હો તમારી રીતે.
અમે નક્કી કરતા આવીએ.
હે વીરા, મને તો આમાં ખબર પડે ઓછી, બરોબર?
બોલો. એ તો જીતુ કાકાને નહીં પડતી, તમે કહેતા હોય તો મને ખબર પડે કે આરી 30,000ની ગાય કહેવાય.
એવું છે?
ઓય, તે આપણે એવાને કહીએ 25,000 વધારે ટેપ કરશી તો આપણે 30,000 રૂપિયા આલી દે.
તો બરોબર છે, તારી વાત ચાર રમની, કશો વાંધો નહીં.
મહિનાનો વાયદો કરીએ. હે,
અને લે વાયદે આમ રહેહિત ખરા કાલ તો એમ કહેજે પાછો બીજા, નકર તો હાલ ગુદામ પહોંચ્યું લાયો નહીં પાછો, એટલે મને પાછું હું થોડું અમાય વાત કહું અમાય.
ઓહો ઓહો, રહેશી, મારો ખાસ મિત્ર છે. રહેશી રહેશી. હા, ના ના, કશો વાંધો નહીં તો. હા સેતુભા, બોલો બોલો.
હું તો તને શું કહું છું ખબર છે?
હા,
હવે આ ચિત્તુ ભાઈ બચારો મોણે કોઈ કહેવાનું મિનિમમ કઈ ના ઘેર તો આ રૂપિયા નહીં લઈ જવાનો બચારો. હે, તું કોઈ છે કે 25,000 બરોબર, પણ
ના, સંસ્થામાં જ હાલવાના છે.
લે મહેમાન પાણી પીઓ.
લાવો, હા લ્યો.
મારું મન એમ કહે છે વીરા કે જો આ તો સંસ્થાનો રૂપિયો છે ભાઈ, હે?
હમ હમ.
અને આ ભાઈએ જીતુભાઈને ચો કોઈ એમના ઘેર કોઈ પૈસા લેવાના છે, કોઈ એવાર વાપરી ખાવાના છે?
ના ના, નહીં વાપરવાના, સંસ્થામાં હાલવાના છે.
અને મારું તો મન એવું કહે છે, જો અત્યારે વસ્તી કરોડો કરોડોનો દોન કરે છે વીરા, તને ખબર છે?
સાચી વાત છે, સાચી.
હે, તો મારું એમ કહેવું આપણે 5-25 રૂપિયા વધ આલી અને આ સંસ્થાની ગાય લઈ જઈએ, મારું મન એવું કહે છે.
તે સેધુભા, તમે 5-25 વધારો, 25 રૂપિયા મુએ આલ્યો, મોય સંસ્થામાં હાલવાના છે.
અને જો આ તો કહેવત નહીં કે જો આ તો સંસ્થાની ગાય છે, હે?
તે આપણે એ ગાય માતા લઈ જવાની છે. હે,
અને એક ગાય એક માતા કહેવાય, હે?
હા સાચી વાત. હા,
તો હવે પેલા મોણાને તો એ તો બચારો આ સેવા ચાકરી કરે છે અને આ તો સંસ્થાનો રૂપિયો છે અને એના એના ઘેર કોઈ 5-25 રૂપિયા લઈ જવાના હોય તો બરોબર છે, પણ મારું મન એવું કહે છે વીરા કે 5-25 રૂપિયા વધ આલીના ગાય લઈ જવી છે, પણ એમનીમ નહીં લઈ જવી.
ના ના ના, એ તો મજૂરી કરે છે, સેવા કરે છે ભાઈ.
હું કેવું તારું કે?
આપણે 30,000ની કિંમત છે, પણ આપણે એને 35,000 રૂપિયા આલી દે, પછી શું વાત રહે?
અરે પોતરીના ચાલી આલી એનું મને રાજી થાય
એનું મન રાજી થાય એટલે આલી દે.
અને રૂપિયો સંસ્થામાં જાય અને આપણું દોન ગણાય એવું કોક કરવાનું છે.
હા
લે હેડ અમાય વાત કરી, હેડ અમાય.
હા, લે
લે ખા.
લે હળો સેધુભા, જીતુભાઈ ખાઈ ગયો.
બોલો જીતુભાઈ,
હા ભાઈ બોલો.
કેવું છે કયો? બીજું તો સારું ને?
આવ શાંતિ મજા. આપણે શું છે, આજે થાય સેવા કરવી છે.
આ રડો બાળપણો લાગે છે ભાઈ.
એ તો થોડો છે હો.
એ ના ના, એની માં મને હાલ દીધી ને એટલે રૂંસી કરે છે મારો બધો.
હા,
એવું છે હોવે.
એવું છે? હવે જોવો, આપણે કોઈ ભાવ કે કોઈ તાલ કરવો નહીં, સાંભળો
એવું છે.
હા હા હા, તો ઉભા રહેજો તમે, ઉભા રહો હાલ.
મારી વાત, બરોબર છે? કોઈ આ પૈસા
મારે આ બધું છે ને બધું ફરજે બધા ફર બટા.
હા,
આ બધું મારે કોમ જ આવ્યું છે યાર.
ના ના, સરસ
કાયમથી
ના ના, સરસ
સરસ.
આ મારું કોમ હોય કને ચોખ્ખાઈ રાખવી પડે.
કામ છે.
કોઈ કાંઈ બે ઉઠે ઊભું રહે તો કે ભાઈ આ તો મારો બધો મોણા હોય કને સેવા કરવા રહ્યો છે કે આ તો ગંદકી કરવા રહ્યો છે?
ના ના હા, ના ના સાચું. હવે હું શું તમને કહેતો હતો ખબર છે? મેન વાત કજો પેલા કોણે કે અમે આ વીરો એમ કહેતો હતો કે 25, પણ મારું મન એવું કીધું કે આપણે 25 25 કોઈ નહીં, આ કોઈ છો જીતુને ઘેર રૂપિયા લઈ જવાના છે.
બોલ. હા હા બોલો.
હે
પણ હું તો નહીં કહેતો કે આપણે તો સેવા ભાવી માણસ છીએ.
હે
અને જો આ એક વાત છે, આ તો વસ્તુ છે, આ તો શેકડો થોડો મોટો છે, બાકી જેટલી ગરીબ છે એ તમને નહીં દેખાતું.
એ તો દેખાતી દેખાય છે.
તો
એટલે અમારે જો આ સંસ્થામાં રૂપિયા જાય ને અમારા નામનું દોન થાય એવું કરવું છે તો અમારે 40,000 રૂપિયામાં આ ગાય લઈ જવી છે, બરોબર છે ને?
જુઓ હવે હું તો આજ સુધી કિંમત નહીં કરી, આ જેટલા અમુક ઓછો કરે આપણે અમે આપણી ગાય માતા એ થઈ જઈ તારનું હારું મન થોડું એવું લાગ્યું કે હારું મન પાછું પડ્યું, એટલે આપણી નજરે સારું જોઈએ.
હા, ઓવે ઓવે, હા હા સાચું છે.
હવે રાત દાડો છોકરાની ગોળી સેવા કરીને આવું રડું ઝાડું ઉછેરીને મોટું કર્યું હોય અને આવી બીના બને તો કાઠું તો પડે ને હારું.
હા, પડે ને દરેક ને પડે યાર.
હા, એટલે એ થોડો આમ આઘાત લાગ્યો છે મને, એટલે આ ઓછું કરવાની ગણતરી હારી છે, બરોબર.
ના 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 સાચું છે.
અને બીજું પાછું હવે હચવાય છે ઓછું.
હા, એ તો ભાઈ એકલા હાથે બધું હાથવવાનું એટલે બધું વિચારીને હેડવું પડે પાછું.
હા, આપણું મંદિર ધોવાનું, સાફ સુફ કરવાનું, આ છે ના છે, પાછું હોવાના ટાઈમે ખાવું પીવું ધોવું બધું નહીં કરવાનું.
જો તમે આટલા વર્ષથી સેવા ભાવી સેવા કરો છો અને હું તો કીધું અમારા જેવા સેવકો આવી છે એમને તમે હાથવો છો તે ભગવાન માતાજી તમારી લાજ રાખશે.
હા, તો એમને ચા પાણી કરાવવા પડે,
હું તો કીધું બરોબર. તો શું કહો, બરોબર આ કીધું એમાં બરોબર છે ને તમને?
કશો વાંધો નહીં. જુઓ તમારો આત્મા રાજી હોય પ્રમાણે કરજો, દુભાઈ માંથી વસ્તુ ના લઈ જવાય, ખુશ થઈને રાજી થઈને લઈ જાઓ.
જોવો દુભાઈ, હા હા,
અને વપડો અને બીજું મને લગીને તકલીફ ના પડી. જુઓ આ પેલું
ના પડવા દો, ના પડવા દઉં, એક લગીરે તકલીફ એને નહીં પડે.
ચમ કહું, આની તો આ તો ઠીક છે, તમે બધી વાતો કરો, પણ વસ્તી આ ગાયની બધાની પૂજા કરવા માટે સ્પેશિયલ આવે છે આ પેલી ગાયના કારણે.
ના ના સાચું છે, સાચું સાચું. એ તો વીરા, આ તો
અને આ તો ગાય માતા એટલે તમે શું સમજો છો, દરેક દેવના અંગે અંગમાં દરેક દેવ છે.
સાચું સાચું છે, સાચું છે. તો જો વીરો તો જો, એ વીરા, આ
હા બેટા, હા હા રા પેલા
હા શેઠમાં બોલો.
વીરો પાછો અજય વીરા તું છો હે?
હું પેલો ગાય જોવા ગયો હતો, પેલી ગાય જોવા ગયો હતો બીજી.
એ બરોબર છે વીરા, પણ આજે આપણે ફાઇનલ કર્યું બરોબર.
ઓય ભાઈ ચલામ કર્યું
40 કીધા તારા ભાઈબંધને, બરોબર છે કે?
ના, બરોબર છે, બરોબર છે.
હવે તારા ભાઈબંધને તારે જે કહેવું હોય કે, બરોબર?
હા એ બરોબર છે જી.
હે, શું કહેવું તો બધા
જીતુભાઈ, તમારે આ જદુભાઈ રાશી ગાય પર એક મહિને પૈસા આ લીધા હો, મેં આવી હાલ પૈસાનો વાયદો એક મહિનાનો રાખો.
બોલો.
જો આ સંસ્થાનો છે વાયદો તો કોઈનો રાખતા નહીં. પેલી એક તમને બીજી વાત કરું, પણ આ તમે ઓળખીતા છો, ભાઈબંધ છો.
બરાબર, સાચું છે,
હવે આજ હું તમને વાયદા આપી દઉં તો કાલે બીજો અજાણ્યો માણસ આવીને માગે,
એ સાચું છે.
બરાબર? પણ તમે આ તો મારો ભાઈબંધ છે, ઓળખે છે, એટલે આ વાત આપણા સુધી રહેવી જોઈએ.
એ તો મહિનો કીએ જીતું, આ તો આપણા સુધી મહિનો કે વચમાં સાધુ પાસે વચમાં આપણે આવી ગયા.
આ એ તમારે જોવાનું, ચમ કે આ
હા,
હા હા,
જગ્યા કેવી છે એ મગજમાં રાખજો.
એ તો ના કહેવું પડે.
એ તો વીરાભાઈનું કહેવું એમ છે કે એમ કે આ એ પૈસા એના સંસ્થામાં આલવા, એના ઘરના હોય તો બરોબર છે ભાઈ, કહેવાય એમ માગે છે એમ ને જીતુભાઈ?
હા,
હા, એમ
એ તો સમજી જો તારી વાત હું આખી, પણ ચિંતા ના કરે, બરોબર?
એ તો હમણાં અમે હમણાં ડાલો લાવીએ છીએ, ડાલો ભરી જઈએ છે, જે બને એ પૈસા અત્યારે તમને થોડા ઘણા હાલતા હતા.
હા,
કશો વાંધો નહીં.
બરાબર.
હા, લડો હવે આપણા મંદિરોમાં જવું તો દર્શન
સારું, હડો તો
હાલો મંદિર જઈએ.
બર્શન કરવું હોય તો.
હા.
હડો હડો.